હું ઘણા વર્ષોથી અહીંયા દર્શન માટે આવું છું. વૈજનાથ મહાદેવે મારી ઘણી મનોકામના પૂર્ણ કરી છે. મને અહીંયા આવીને શાંતિ મળે છે. જય મહાદેવ.
નાથ મહાદેવના દર્શન કાયમ માટે આવું છું. જ્યારે સવારમાં મારી રૂટીન પ્રવૃત્તિ ચાલુ કરું ને ત્યારે સવારમાં દર્શન કરીને જ જાઉં છું અને મને વૈદ્યનાથ મહાદેવના દર્શન કરું ને એટલે એમ થાય કે આખો દિવસ શાંતિ મળે છે.
હળવદમાં જે કાશી નગરી કહેવાય છે, હળવદના ફરતે શિવ મંદિરો છે. હળવદના ફરતે શિવ મંદિર, એમાં જે 1થી 3માં વૈદ્યનાથ મહાદેવ મંદિરનો નંબર આવે છે અને શ્રાવણ મહિનામાં અને બારે મહિનામાં બારે મહિના મહાદેવનો સતત સેવાકીય પ્રવૃત્તિ ચાલુ રહે છે. અહીંયા દર્શનાર્થીઓની ભીડ રહે છે કાયમ માટે. સવાર સાંજ બે ટાઈમ જબરજસ્ત આરતી હોય છે, મહાપ્રસાદ હોય છે દરરોજ ને આ રીતના દર્શનાર્થીઓ દર્શનનો લાભ લે છે અને ધન્યતા અનુભવે છે.
હું ડેલી સવારમાં વૈદ્યનાથ મંદિર આવું છું, ધન્ય અનુભવું છું અને મારા કામ સફળ થાય છે.
કેટલા વર્ષોથી તમારે શ્રદ્ધા?
હું આ 25 વર્ષ ઉપરથી આવું છું.
મેઘનાથ મહાદેવની સવારે 5 વાગ્યે પ્રાતઃ આરતી થાય છે અને મહાદેવનો રોજ 365 દિવસ રોજ રોજ અલગ અલગ પ્રકારના વાર પ્રમાણે શૃંગાર થાય છે અને મહાદેવને શ્રાવણ મહિનામાં દર સોમવારે ભસ્મ આરતી અને અમાસના દિવસે પણ ભસ્મ આરતી થાય છે. રોજ દર સોમવારે શ્રાવણ મહિનામાં 5,000 માણસો ભાગ લે છે.
હું ઘણા વર્ષોથી અહીંયા દર્શન માટે આવું છું. વૈદ્યનાથ મહાદેવે મારી ઘણી મનોકામના પૂર્ણ કરી છે. મને અહીંયા આવીને શાંતિ મળે છે. જય મહાદેવ.
નાથ મહાદેવના દર્શન કાયમ માટે આવું છું. જ્યારે સવારમાં મારી રૂટીન પ્રવૃત્તિ ચાલુ કરું ને ત્યારે સવારમાં દર્શન કરીને જ જાઉં છું અને મને વૈદ્યનાથ મહાદેવના દર્શન કરું ને એટલે એમ થાય કે આખો દિવસ શાંતિ મળે છે.
હળવદમાં જે કાશી નગરી કહેવાય છે, હળવદના ફરતે શિવ મંદિરો છે. હળવદના ફરતે શિવ મંદિર, એમાં જે 1થી 3માં વૈદ્યનાથ મહાદેવ મંદિરનો નંબર આવે છે અને શ્રાવણ મહિનામાં અને બારે મહિનામાં બારે મહિના મહાદેવનો સતત સેવાકીય પ્રવૃત્તિ ચાલુ રહે છે. અહીંયા દર્શનાર્થીઓની ભીડ રહે છે કાયમ માટે. સવાર સાંજ બે ટાઈમ જબરજસ્ત આરતી હોય છે, મહાપ્રસાદ હોય છે દરરોજ ને આ રીતના દર્શનાર્થીઓ દર્શનનો લાભ લે છે અને ધન્યતા અનુભવે છે.
હું ડેલી સવારમાં વૈદ્યનાથ મંદિર આવું છું, ધન્ય અનુભવું છું અને મારા કામ સફળ થાય છે.
કેટલા વર્ષોથી તમારે શ્રદ્ધા?
હું આ 25 વર્ષ ઉપરથી આવું છું.
મેઘનાથ મહાદેવની સવારે 5 વાગ્યે પ્રાતઃ આરતી થાય છે અને મહાદેવનો રોજ 365 દિવસ રોજ રોજ અલગ અલગ પ્રકારના વાર પ્રમાણે શૃંગાર થાય છે અને મહાદેવને શ્રાવણ મહિનામાં દર સોમવારે ભસ્મ આરતી અને અમાસના દિવસે પણ ભસ્મ આરતી થાય છે. રોજ દર સોમવારે શ્રાવણ મહિનામાં 5,000 માણસો ભાગ લે છે.